જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું બંસીઝ વોઇસ સ્ટોરીમાં. મિત્રો, શું તમે એવા કોઈ ધાર્મિક સ્થળ અથવા તો ગામ વિશે જાણો છો કે જ્યાં ક્યારેય મંદિર, દુકાનો અને મકાનોમાં તાળા ન મરાયા હોય? ઘણા લોકોને યાદ આવશે મહારાષ્ટ્રનું શનિ શિંગણાપુર. પરંતુ ભારતમાં બીજું પણ એક એવું ગામ છે જ્યાં ક્યારેય તાળા નથી લાગતા. આ ગામનું નામ છે ભગુડા. તે ભગુડા કે જ્યાં ભગવતી મોગલના બેસણા છે. ભગુડા ગામ અને મા મોગલ વિશેનો ઇતિહાસ ઘણો લાંબો અને રોચક છે. એક સામાન્ય લોકદેવીમાંથી આજે વિશ્વભરમાં પૂજાતા થયેલા દેવી વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો આપણે મા મોગલના દર્શન કરી અને તેના વિશે જાણીએ. કાઠિયાવાડના એક ખાસ ચેપ્ટરની સફરે જઈએ. એ ચેપ્ટર કે જેને લોકો મોગલધામ ભગુડા તરીકે ઓળખે છે. લોક સંસ્કૃતિમાં આગવું સ્થાન ધરાવે છે ભગુડાધામ. ભગુડાધામ અને મોગલ માતા વિશે જાણ્યા પહેલાં એ સમજવું જરૂરી છે કે લોક સંસ્કૃતિ શું છે અને તેમાં દૈવીય આસ્થાઓ કયા પ્રકારની છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય સંસ્કૃતિ ભાતીગળ સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિને ઉન્નત બનાવવા માટે ભારતની ઘણી લોક સંસ્કૃતિનું મહત્ત્વનું યોગદાન છે, જેમાં ગુજરાતની પણ મુખ્ય બે લોક સંસ્કૃતિઓ મહત્ત્વની ભૂમિકા ભજવી છે. ગુજરાતમાં બે મુખ્ય લોક સંસ્કૃતિ અસ્તિત્વમાં છે. એક છે આદિવાસી સંસ્કૃતિ અને બીજી છે કાઠિયાવાડી સંસ્કૃતિ. સાથે એ પણ જાણવું જરૂરી છે કે કોઈ પણ સંસ્કૃતિમાં કુળદેવતા, સ્થાન દેવતા, લોકદેવી, લોકદેવતા અને ગ્રામદેવતાનું ખૂબ જ મહત્ત્વ હોય છે, જે સનાતન વૈદિક પરંપરાનો એક ભાગ છે. વૈદિક પરંપરા અનુસાર દેવતાઓની ઘણી શ્રેણીઓ હોય છે, જે અનુક્રમે આ રીતે જોવા મળે છે: કુળદેવતા, ગ્રામદેવતા, સ્થાન દેવતા, લોકદેવતા અને ઈષ્ટદેવતા. આ બધા દેવતાઓ ઈશ્વરના અલગ અલગ સ્વરૂપોનું શક્તિપુંજ છે, જેને જે તે સમાજની લોક સંસ્કૃતિમાં પૂજવામાં આવે છે. મોગલ માતા પણ કાઠિયાવાડી સંસ્કૃતિમાં લોકદેવી તરીકે પૂજાય છે. લોકોની ગાઢ આસ્થામાં મા મોગલ સાથે જોડાયેલી છે. અઢારે વર્ણમાં મા મોગલની ઉપાસના કરે છે અને મા મોગલ સૌની મનોકામના પૂર્ણ કરે છે. ભગુડાધામ કાઠિયાવાડી લોક સંસ્કૃતિમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. લોકો ભગુડા ગામને પવિત્ર ગણે છે અને મોગલમાં આજે પણ ત્યાં જીવંત સ્વરૂપે હાજર છે તેવો ગાઢ વિશ્વાસ ધરાવે છે. ભગુડા ગામ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે અને તળાજા તાલુકાથી લગભગ 16 કિલોમીટરનું અંતર છે.
લોક સંસ્કૃતિમાં ભગુડા ગામ અતિ મહત્ત્વનું છે. તે ગામ સાથે ઘણા લોકોની લાગણીઓ અને આસ્થાઓ જોડાયેલી છે. મોગલમાં અને ભગુડા ગામ સાથે જોડાયેલી લોકવાયકાઓ વિશે આપણે વાત કરીશું. મોગલધામ ભગુડા સાથે ઘણી બધી દંતકથાઓ અને ઇતિહાસ જોડાયેલા છે. તો આપણે મોગલમાં અને ભગુડા સાથે જોડાયેલી બે દંતકથા ખૂબ પ્રચલિત છે તે આજે જાણીશું. પહેલી દંતકથા કંઈક એવી છે કે આજથી લગભગ ઘણા વર્ષો પહેલાં ગુજરાતમાં મુસ્લિમોનું શાસન હતું. દિલ્હીની મોગલ સલ્તનતથી ગુજરાતનો વહીવટ થતો હતો. તેમાં કડી પ્રદેશનો એક સૂબો કડીના વિસ્તારમાં પોતાનું શાસન ચલાવતો હતો. તે સૂબો એક દિવસ ફરતો ફરતો સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવી ચડે છે અને લીલા ખેતરોમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેની નજર એક યુવાન રાજપૂત કન્યા પર પડે છે, જે તેના પિતા માટે ખેતરે ભાતું લઈ અને જતી હોય છે. એ કન્યાની માતાનું મૃત્યુ થઈ ગયું હોય છે. તેને જોઈ અને સુબાની દાનત બગડે છે અને તે યુવાન કન્યાને નિકાહ માટે દબાણ કરે છે અને ઘણી ન કહેવાની વાતો કહે છે. જુવાનજોધ કન્યા સુબાનું કારસ્તાન પારખી જાય છે અને સાક્ષાત જગદંબા હુંકાર ભરીને બોલતા હોય તેવા ખુમારીભર્યા શબ્દો ઉચ્ચારે છે અને કહે છે, મલેચ, હું હિન્દવાણી છું, રાજપૂતાણી છું. મારો હાથ માંગવો હોય તો મારા બાપની પાસે જા. સુબો પોતાના અભિમાનમાં અને વાસનામાં એટલો રત હોય છે કે તે તે જ ક્ષણે કન્યાના પિતા પાસે જાય છે અને હિન્દુ દીકરીનો હાથ માગે છે. કન્યાના પિતા પણ તે પ્રસ્તાવને સખત શબ્દોમાં નકારી કાઢે છે અને કહે છે, અમે હિન્દુ છીએ અને વળી રાજપૂત. અમારી કન્યા વીર સાથે પરણે. આ કાઠિયાવાડ છે, કંઈક કેટલાય પાડિયા ઊભા છે. હું પાડિયો થઈ જઈશ તો તેમાં મને સંકોચ નથી, પરંતુ મારી દીકરીને કોઈ મલેચ્છ સાથે તો ક્યારેય નહીં પરણાવું. સુબો આવી વાત સાંભળી ઉશ્કેરાઈ જાય છે અને એકલા રાજપૂતને યુદ્ધ માટેની તૈયારી કરવાનું કહી અને જતો રહે છે. કન્યા અને તેના પિતા હતાશ થઈને બેસે છે. પિતા તેમની દીકરીને ઘણું આશ્વાસન આપે છે અને કહે છે કે સાક્ષાત ભવાની આપણી રક્ષા કરશે. ત્યારે દીકરીને યાદ આવે છે કે જ્યારે તેની માતા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ એક દીવો પ્રગટાવી હંમેશા કહેતી કે હે આઈમા, અમારી ખુમારી અને વંશવારસાના રક્ષણ કરજે. તે યુવાન કન્યા તેની પિતાને કહે છે કે જ્યારે મા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ દીવો પ્રગટાવીને કોઈ દેવીને પ્રાર્થના કરતી. દીકરી કહે છે, બાપુ, હું પણ એ જ દેવીનું આહ્વાન કરીશ, એ દેવી આપણી રક્ષા કરશે.
આટલું કહીને દીકરી દીવો પ્રગટાવી ચોધાર આંસુએ રડી પડે છે. બોલવું ઘણું હોય છે, પણ તે યુવાન કન્યા બોલી શકતી નથી. બસ મુખમાંથી એટલા શબ્દો નીકળે છે કે હે માં, મારી આબરૂ હવે તારા હાથમાં છે. તારે તોય તું અને માં મારે તોય તું. આટલું કહી દીકરી રડતી રડતી સૂઈ જાય છે. બીજા દિવસે જાણે ચંડમુંડને મારવા માટે સાક્ષાત ચામુંડામાં ઉતરી આવ્યા હોય તેમ દ્વારકાના એક દેવી કડી વિસ્તાર સામે ડગ માંડે છે. દેવીનું સ્વરૂપ વિકરાળ છે. એક હાથમાં ખુલ્લી તલવાર અને બીજા હાથમાં જીવતી નાગણ લઈ જાણે રાક્ષસોનો સંહાર કરવા ઉતરી આવ્યા હોય તે રીતે કડીના સુબાની ડેલીએ આવી પહોંચે છે. કડીનો સુબો સૂતો હોય છે. દેવી મહેલમાં પ્રવેશ કરી અને સીધા અંદર પ્રવેશે છે. સૂતેલા સુબાની છાતી પર પગ મૂકી માતાજી કહે છે, મલેચ, તારી હિંમત કેમ થઈ મારી દીકરી સામે નજર માંડવાની? સુબો કંઈ બોલી શકતો નથી અને કહે છે, કોણ હો તુમ? ત્યારે દેવી તેનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. આંખમાંથી જાણે લોહી ટપકતું હોય તેવું વિકરાળ સ્વરૂપ. સુબો કંઈ જ બોલી શકતો નથી અને માફી અમ્મા માફી અમ્મા કરતો કરતો દોડવા લાગે છે. આગળ આગળ સુબો દોડી જાય છે અને તેની પાછળ પાછળ સાક્ષાત જગદંબા ચાલ્યા જાય છે. સુબો ભટકતો ભટકતો તળાજા પાસે આહીરોના નેસડામાં આવી પહોંચે છે. નેસડામાં પહોંચીને તે ધ્રુજતો ધ્રુજતો મદદની વિનંતી કરે છે. આહીરોની એક ટેક હોય છે, તે કોઈ પણ વ્યક્તિ આશરો માંગે તો તેને પોતાનો જીવ આપીને પણ આશરો આપવો. આશરા ધર્મને લીધે આહીરો તે સુબાને નેસડામાં છુપાવે છે અને ઘરને તાળા લગાવી દે છે. કોપાયમાન થયેલા દેવી તે ગામમાં આવી પહોંચે છે અને હાકલ કરે છે, મારા ચોરને જ્યાં પણ છુપાવ્યો છે તેને મારી નજર સામે હાજર કરો. આહીરો માતાજીની વાત માનતા નથી અને મૂકબધિર થઈ હાથ જોડીને કહે છે, હે આઈ, અમે આહીર છીએ. અમે શરણે આવેલાને મરવા દઈએ તો અમારો આશરો ધર્મ લાજે માં, કૃપા કરો અમારા પર. કોપાયમાન દેવ ભગવતી નેસડામાં નજર માંડે છે અને બધા ઘરના તાળાઓ તૂટવા લાગે છે. સુબો ડરનો માર્યો દોડતો આવી ભગવતીના શરણમાં પડે છે અને માફી અમ્મા જેવા વિનંતીભર્યા ઉદ્ગાર સાથે રડવા લાગે છે. આહીરો પણ મા જગદંબાના શરણમાં પડી જાય છે અને વિનંતી કરે છે, હે ભગવતી, તું તો દયાળી છે, મા દયા કર, અમારા આશરા ધર્મની લાજ રાખમાં. વારંવાર આજીજી કરવાથી માતાજીનો કોપ શાંત પડે છે અને શુબાને જીવતો મૂકે છે. સાથે જ ચેતવણી આપે છે કે હવે પછી જો કોઈ પણ બહેન દીકરી સામે કુદ્રષ્ટિ કરી છે તો તલવારના એક જ ઝાટકે મસ્તકથી ધડ અલગ થઈ જશે. સુબો ડરનો માર્યો વારંવાર એક જ શબ્દ ઉચ્ચારી અને ત્યાંથી દોડવા માગે છે.
ત્યારબાદ આહીરો માતાજીની ક્ષમા માગી પૂજા કરે છે અને કહે છે, આ ભાગેડુ સુબો ભાગતો ભાગતો અહીં સુધી પહોંચ્યો એટલે આજથી આ ગામનું નામ ભગુડા રાખજો. અને હે આહીરો, તમે ઘરને તાળા લગાવી પાપના ભાગીદાર બન્યા એટલે આજ પછી ક્યારેય આ ગામમાં તાળા નહીં લાગે. તમે તમારો આશરા ધર્મ નિભાવ્યો એટલે આજથી હું ભગુડા ગામના પાદરે મારા બેસણા કરું છું. જ્યારે તમારા પર સંકટ આવશે અને તમે મારું નામ મુખમાંથી ઉચ્ચારશો ત્યારે હું તમારી તમામ મનોકામના પૂર્ણ કરીશ. આજથી હું ભગુડાવાળી મોગલ તરીકે ઓળખાઈશ. આટલું કહીને દેવી એકાએક અદૃશ્ય થઈ ગયા અને માતાજીના પ્રસાદ સ્વરૂપે એક ફળું ત્યાં મૂકતા ગયા. ત્યારથી આહીરોએ એક જર્જરિત ઓરડામાં મોગલ માતાના ફળાની સ્થાપના કરી અને એ ઓરડામાંથી આજે ત્યાં એક ભવ્ય મંદિર બન્યું છે, જેને લોકો મોગલધામ ભગુડા તરીકે ઓળખે છે. તેવી જ રીતે મોગલધામ ભગુડા સાથે અન્ય એક ઇતિહાસ પણ છે, જેમાં જણાવાયું છે કે 500 વર્ષ પહેલાં ભગુડા વિસ્તારમાં દુષ્કાળ પડવાથી આહીરો સ્થળાંતર કરી જૂનાગઢ જાય છે. આહીરોની સાથે એક વૃદ્ધ માતા પણ સ્થળાંતર કરે છે. જૂનાગઢ વિસ્તારના દુષ્કાળ ગાળ્યા બાદ જ્યારે આહીરો પરત ફરવા તૈયારી કરે છે ત્યારે તે વૃદ્ધ માતાને એક ચારણાઈ મોગલ માતાજીનું ફળું ભેટ આપે છે અને કહે છે કે જ્યારે પણ કોઈ સંકટ આવે ત્યારે માતાજીને પ્રાર્થના કરજો, તમારા સંકટો દૂર થશે. ફળું લઈને તે વૃદ્ધ માતા અને આહીરો સૌ ભગુડા પરત ફરે છે અને ત્યાં જઈને માતાજીના તે ફળાની સ્થાપના કરે છે, જે આજે ભવ્ય મોગલધામ તરીકે ઓળખાય છે. આ સિવાય પણ મોગલધામ ભગુડા સાથે અનેક ઇતિહાસ અને દંતકથાઓ સંકળાયેલી છે. ચારણી સાહિત્યમાં આવી અનેક કથાઓનો ઉલ્લેખ મળે છે. એ ઘણી કથાઓ આજે લેખિત સ્વરૂપે પણ જોવા મળે છે. આજે પણ ભગુડા ગામમાં નથી લાગતા તાળા, તો એ વિશે આપણે જાણીશું. સદીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે આજે પણ મોગલ માતાજીના મંદિરથી લઈ સામાન્ય લોકોના ઘર સુધી ક્યાંય પણ તાળા નથી લગાવવામાં આવતા. મોગલધામ ભગુડા સાથે જોડાયેલા ઇતિહાસ અનુસાર મોગલ માતાજી ગામના તમામ લોકોની રક્ષા કરે છે, જેને લીધે કોઈ પણ સંજોગોમાં લોકો તાળા નથી લગાવતા. છતાં પણ ક્યારેય તે ગામમાં ચોરીની ઘટના નથી બની. ચોરે ચોરી કરવાના ઘણા પ્રયાસો કર્યા પણ ક્યારેય તેને સફળતા મળી નથી. એકવાર એક ચોર ગામમાંથી કોઈ વસ્તુ ચોરી ગયો તો સવારે મોઢામાં ચપ્પલ લઈ અને માતાજીની ક્ષમા માગવા આવ્યો હતો અને ચોરેલી તમામ વસ્તુઓ ત્યાં મૂકી અને જતો રહ્યો હતો. બીજી એક ઘટના પણ સામે આવી હતી, જેમાં ભગુડા ગામના બસ સ્ટોપ પર રાત્રે એક બસ પડી હોય છે. અંધારું જોઈ અને ચોર તે બસમાંથી ઈંધણ કાઢી જતા રહે છે. સવારે જ્યારે ડ્રાઈવર જુએ છે તો બસમાં ઈંધણ હોતું નથી, એટલે મંદિર ટ્રસ્ટમાં આ વિશેની વાતચીત કરે છે.
તેવામાં એક આધેડ વ્યક્તિ રડતો રડતો આવી અને ઓફિસમાં ઈંધણ મૂકી જાય છે અને મંદિરમાં જઈ અને માતાજીની ક્ષમા માંગે છે. ત્યારથી લઈને આજ સુધી ક્યારેય ચોરી થયાનો કિસ્સો પણ ભગુડા ખાતે બન્યો નથી. ધજાના દર્શન માત્રથી દુઃખોનો નાશ થાય છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મોગલધામ ભગુડા ખાતે ફરકતી ધજાના દર્શન કરવાથી પણ સઘળા દુઃખોમાંથી મુક્તિ મળે છે. ઇતિહાસ જોઈએ તો કાઠિયાવાડમાં એવી ઘણી કથાઓ મોગલધામની ધજા સાથે જોડાયેલી છે. એકવાર સાચા હૃદયથી જો ધ્વજ પતાકાના દર્શન કરવામાં આવે તો ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. સ્થાનિક લોકો માતાજીના મંદિર પર ફરકતી ધજાને જોઈ અને કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરે છે. મોગલધામ ભગુડામાં ભગવા રંગની ધજા ચડાવવામાં આવે છે, જેના પર જય મોગલ લખેલું હોય છે. આ ધજા મંદિરથી 7 કિલોમીટર દૂર સુધી દેખાઈ શકે છે. લાખો ભક્તો દેશભરમાંથી આવે છે. મોગલધામ ભગુડામાં ભક્તોનો ઘસારો દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. ખાસ કરી રવિવાર અને મંગળવારે લાખો માઈ ભક્તો દર્શન કરવા પધારે છે. એ સિવાય નવરાત્રિમાં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. ભગુડા ખાતે મંદિરના પાટોત્સવ ઉજવવામાં આવે છે, જે વર્ષનો સૌથી મોટો ઉત્સવ ગણાય છે. આ દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. તે દિવસે રાત્રે લોકસાહિત્યના ડાયરાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે વિશ્વવિખ્યાત સંત મોરારી બાપુ ઉપસ્થિત રહે છે. એ સિવાય ગુજરાતભરમાં નામી કલાકારો અને લોકસાહિત્યકારો પાટોત્સવના દિવસે માતાજીના સાનિધ્યમાં પધારે છે. લાખો ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડે છે. દેવસ્થાનની સામે એક નાનો પર્વત પણ આવેલો છે. અદ્ભુત પ્રાકૃતિક સૌંદર્ય. તળાજા મહુવા હાઈવેથી લગભગ 10 કિલોમીટર અંદર આવેલું આ દેવસ્થાન પ્રાકૃતિક સૌંદર્યમાં આગવું સ્થાન ધરાવે છે. ડુંગરાળ વિસ્તારની તળેટીમાં હરિયાળીની વચ્ચે એક ખોબા જેવડું ગામ આવેલું છે. કોઈપણ વ્યક્તિ ત્યાં જવાની સાથે પરમ શાંતિનો અનુભવ કરે છે. ત્યાં જવા માટેનો રસ્તો પણ લીલા ખેતરો વચ્ચે હોવાથી મુસાફરીનો અનેરો આનંદ ઉઠાવી શકાય છે. મોગલધામથી ગુરુ આશ્રમ બગદાણા ખૂબ નજીક છે. લગભગ 15 કિલોમીટરની મુસાફરી કરવાથી બગદાણાના દર્શનનો લહાવો પણ લઈ શકાય છે. મોગલધામ ડુંગરાળ વિસ્તારમાં છે. જાણે પર્વતોની ગોદમાં એક બાળક રમતું હોય તેવો નજારો જોવા મળે છે. ઉપરથી રસ્તામાં સુંદર અને મનમોહક ઝરણા અને તળાવો જોવા મળે છે. ભગુડા ગામ સાવ જ અંતરિયાળ વિસ્તારમાં આવેલું છે, તેમ છતાં ત્યાં કોઈ પણ ભેદભાવ વગર દર્શન થઈ શકે છે. મોગલધામનું પ્રાકૃતિક સૌંદર્ય એટલું શુદ્ધ અને સાત્વિક છે કે તેને શબ્દોમાં વર્ણવવું પણ મુશ્કેલ બની જાય છે.
સાથે જ કોઈ પણ લોક સંસ્કૃતિમાં લોકદેવતા અને લોકમાન્યતાનું સ્થાન વિશેષ જોવા મળે છે. મોગલધામ ભગુડા ઇતિહાસ અને પરંપરાથી ભરપૂર એક લોકદેવીનું સ્થાનક છે, જે આજે ખૂબ જ જાણીતું થયું છે. ઘણી બધી લોકમાન્યતાઓ મોગલધામ સાથે જોડાયેલી છે. આ વિસ્તારના લોકો એવી માન્યતા ધરાવે છે કે કોઈ પણ સંજોગોમાં મોગલ માતાની સોગંદ ન ખાવી જોઈએ. જો કોઈ વ્યક્તિ માતાજીની જૂઠી કસમ ખાય તો તેનું પરિણામ ભયાનક આવે છે. એ સિવાય મોગલ માતા શુદ્ધ અને સાત્વિક દેવી હોવાથી તેનો ફોટો કોઈ પણ મકાન કે ઓફિસમાં રાખવામાં આવતો નથી. ઘણા સ્થાનિક લોકો ફોટો ખરીદે છે, પણ થોડા સમય પછી ફોટા સાથે ભગુડા આવી અને માતાજીની ક્ષમા યાચના કરે છે. મોગલધામમાં લગભગ લાખો ફોટાઓ ભેગા થયા છે, જેને ટ્રસ્ટ દ્વારા અલગ અલગ રૂમોમાં મૂકવામાં આવ્યા છે. સાથે એક વાત ખૂબ જ નોંધવા લાયક છે કે મોગલ માતાજીનો કોઈ જ ભૂવો નથી અને મંદિરના પ્રાંગણમાં પણ સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે મોગલધામ ભગુડામાં સૌનું સ્વાગત છે. આ દેવસ્થાન પર કોઈ પણ અંધશ્રદ્ધા, ડાક ડમરૂ તથા ભુવાને સ્થાન નથી. લોકો પણ મંદિરની આ પરંપરાને અનુસરે છે. કાઠિયાવાડના લોકોની ગાઢ આસ્થા મોગલધામ સાથે જોડાયેલી છે. મોગલ માતાને સ્થાનિક લોકો માંગલમા તરીકે પણ ઓળખે છે. એ સિવાય આઈ મોગલ તથા ભેડિયાવાળી મા તરીકે પણ ઓળખે છે. વાસ્તવમાં મોગલ માતાના 24 નામો છે. મોગલ માતાનું મુખ્ય દેવસ્થાન છે ઓખાધરા. દ્વારકા નજીક અંતરિયાળ વિસ્તારમાં ઓખાધરા નામનું એક ગામ છે. એવું માનવામાં આવે છે કે મોગલ માતાજીનો જન્મ આ ગામમાં થયો હતો, તેથી ત્યાં પણ એક મોગલધામ આવેલું છે. મોગલ માતાજીનું મુખ્ય મંદિર ઓખાધારા પણ ભગુડા સૌથી વધારે પ્રસિદ્ધિ પામ્યું છે. એ સિવાય કચ્છના કબરાઉમાં પણ મોગલધામ આવેલું છે, જ્યાં માતાજીના રૌદ્ર સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ મોગલ માતાના નાના મોટા મંદિરો આવેલા છે. તો મિત્રો, આ હતો મોગલધામ ભગુડા વિશેનો વિડીયો. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.